તળાજા તાલુકાના યુવાનોએ સોશિયલ મીડિયામાં દહેશત ફેલાવતો વિડીયો વાયરલ કરતા ગણતરીના સમયમાં પોલીસે ઝડપી પાઠ ભણાવ્યો. પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ તળાજા તાલુકાના યુવાને અન્ય યુવાનનું અપહરણ જેવું કરી એક યુવાનને વૃક્ષ સાથે દોરડાથી બાંધી અહીં ન લખી કે બોલી શકાય તેવા શબ્દોમાં વિડીયો બનાવી લોકોમાં દહેશત ફેલાવતા પોલીસના ધ્યાન ઉપર આવતા ગણતરીના સમયમાં બંને શખ્સોને ઝડપી કાયદાના પાઠ ભણાવ્યા હતા. પોલીસના જણાવેલ મુજબ લાલા અજમલભાઈ વાઘેલા ઉંમર વર્ષ 28 રહે જૂની દેવલી તાલુકો તળાજા અને પપ્પુ ભાકાભાઈ પરમાર ઉંમર વર્ષ 25 રહે જૂની કામરોળ તાલુકો તળાજા આજે એક વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં દહેશત ફેલાવતો વિડીયો વાયરલ કરતા પોલીસે ગંભીરતા લઈ પીઆઈ ડીયુ સુનેસરાની સૂચન માર્ગદર્શન મુજબ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક બંનેને ઝડપી પાડ્યા હતા. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના PI DU Sunesara, head constable M A Gohil, police constable Yashpalsinh Mori, police constable Ashwinbhai Chudasama સહિત ટીમ જોડાયેલ. તળાજા પોલીસે વધુમાં જણાવેલ મુજબ કોઈ પણ પ્રકારના વાંધાજનક દહેશત ફેલાવતા શાંતિ સુલેહ ભંગ થાય તેવા વિડીયો વાયરલ ન કરવા, અન્યથા જેલની હવા ખાવી પડશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.